હે બેટા, તે કાલ તું માસી ઘેર જઈને આવ્યો તો ફાવ્યું ને તને માસી તો?
હા માં. સારું ફાઈમાં હો માં.
હા, તે વરસાદ નું મેં કીધું રજા હતી તારે, તે મેં કીધું ઈ જઈ આવે તો અહીં રખડ્યા કરતી ઈ હારું.
હમ અમે કંટાળો આવતો હતો.
એટલે જ ને. માસી બધા મજામાં ને બેટા?
હા, બધા મજામાં માં.
એવું?
હા.
અને મહા શું કરતા હતા?
માં કોઈ નહીં, માં આખો દાડી નોકરી ને ઘેર, નોકરી ને ઘેર.
અને હું શું કહેતી બેટા, આ વખત તો વરસાદ હારો પડ્યો, શું કેવું?
હા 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 માં, સાચી વાત હો તમારે કેવી. વરસાદ મસ્ત પડ્યો આ.
બધા ગામમાં તારા વખાણ કરે હો કે તમારો છોકરો એટલે કે એક નંબર, કે ભણવામાં હોશિયાર ને બધી તમારી મદદ કરે. અને બેટા આ વખત તો પાક ચેવો સરસ થયો છે આપણે. એટલે હું શું કહેતી હતી મારા દીકરા, કે હવે તું ભણવામાં એટલું ધ્યાન રાખ અને જોડે જોડે થોડીક આપણે ના હોય ને તો ચોક આપણે ભેંસ ભેંસ લાવીએ ને તો સારું.
હમ. હા. હમ. હા હા માં, તમારે કેવી વાત વાત સાચી હો. જો આપણે ભેંસ લાવે પેલા તો દૂધ આલે એટલે આપણે પીવા થાય, પછી ભરાવે એટલે પોચ પછી આવી.
એ જ ને બેટા, જો પોચ પછી આવે તો ઘરમાં મદદ થાય અને તાર ભણવામાં મદદ થાય.
હમ.
તારા કોક ચોપડા બોપડા લાવવા હોય તો તું અમુક વાર આપણે લાવી નહીં શકતા, કેમ કે હવે આપણે આખો દિવસ બીજાને કેટલું કેવું, તો આપણે એકાદી ભે હોય ને તો આપણે ચોક હેડ્યું જાય.
હમ. હમ. હા હા હા, તો આપણે હેડી જાય.
અમે બેટા જો હું એકલી એકલી ઘેર એકલી એકલી કંટાળો, અને પેલી એક ભે હોય ને તો એક ભે મારથી હારી હચવાય ખરી. તું જો તું નિસાર જતો રે અને હું ભેનું કરું અને ચાર પૂરો પાડું ને આ કરું ને તે કરું, એમાં ને એમાં દાડો નીકળી જાય.
હમ. ચાલે.
પેલી એકલી એકલી આખો દાડ ઓલી બઈ પોલી બઈ કરવું બેટા.
હમ હમ. એ સાચી વાત હો માં.
એટલે કોક એવી ભે આપણે બહુ મૂકી નહીં લાવી, આપણે સાઠ સિત્તેર હજાર સુધી હોય ને એનાથી નેચી મળે ને તોય પેલા સમજો.
હમ. હા હા ચાલે. હા,
એટલે કોઈ વેચવાની ધ્યાન રાખજે મારા દીકરા.
એ તો માં આપણે આ ગોમ છે આવડું મોટું એટલે કોકને તો વેચવાની હશે કે. એ તો તોય હું વળી ગોમમાં પૂછે કોઈને વેચવાની હશે તો હું આપણે કે પછી આપણે લેવા જાહું. હો માં, હું આવું ગોમમાં જઈને.
હા હારું હારું હો બેટા. અને જો તો જતો નહીં હો, કોઈના હંગાત નહીં જવાનું હો.
એ હા. હા માં. એ હા.
એ હા, મારો છોકરો ભગવાને ભલે એક આલ્યો પણ એકવી જેવો છે, એટલો હોશિયાર ને ભગવાન એને સો વર્ષનો કરે. એમ કેમ જીવું ને તો મારો છોકરો હોશિયાર ને મોટો થઈને પરણી જાય ને બસ બસ, બીજું શું જોવે. રોટલાની તૈયારી કરું બાપા.
શું ગંઢિયું મજામાં?
હવ મજામાં.
શું મહારાજ કેવું રહ્યું શ્રાવણ મહિનામાં?
બસ શાંતિ, સારું રહ્યું.
અને હાલ તો દક્ષિણાનું ચાલુ છે ને?
ઓવે, શ્રાવણ મહિનો પૂરો થયો એટલે હવે બધે ખેતરે ખેતરે ફરી દરેક યજમાનના ત્યાંથી આપણે દક્ષિણા લેવા જઈએ છીએ.
હા હા, તે બધેથી દક્ષિણા તો આપી જ છે ને?
હા, આપે જ છે બધા.
કેટલું ફરી આવ્યા છે?
આજે ગણો ને આ આખો ઓટો ફરીને આવ્યો, આ ઇલાકો ફરીને આવ્યો.
બરોબર, આ ઇલાકો બધો ફરી વળે એમ? બરોબર. અને બીજું કહો ગંગાજી, તમારે શાંતિ?
હવ મજા, હવ મજા મોટો.
હું તો પાવાગઢ ચાલતા ગયા હતા, કોઈક વાત સાંભળી હતી, કેવું મજા આવી ને?
હવે બહુ મજા આવી. બીજલજી, વિક્રમભાઈ બધા હતા.
એવું એમ?
હવ જોર મજા આવી પાવાગઢ.
ના ના, બસ સારું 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 ચાલો છે એટલું સારું. શ્રાવણ મહિનામાં તમે
તો હાથ વર્ષથી ચાલો.
સાત વર્ષથી ચાલો છો એમ?
હવે બહુ મજા આવી જાય.
સારું કહેવાય. મહારાજ, અમારા ગામના મોટિયાળા છે બધા, પાવાગઢ ચાલતા જાય.
હા હા હા. મા મહાકાળી હવની મનોકામના પૂર્ણ કરશે અને મંગળમય યાત્રા દરેકની સફળ થઈ અને નિર્વિઘ્ન સંપન્ન થઈ. સાત વર્ષ વર્ષ પૂર્ણ થયા.
હા, અને બીજું શું કહેતો હતો ખબર છે મહારાજ?
હા
આપણે એક ભેંસ સારી છે, બરાબર?
હા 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 હા.
હમણાં જ વિવાણી છે અને વેચવાની છે.
શું કિંમત કરો છો?
કિંમત તો હું પોસઠ હજાર રૂપિયા કરું છું, પણ આપણા ગામનું હોય ને તો બે પચીસ રૂપિયા ભૂલી જઈને હાલ દેવાની છે.
હા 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 હા. બોળો ઢોરો થઈ ગયા છે તમારે.
ઓવે, થોડો થોડો બોળો થઈ જાય ને, કરનારા કોઈ એટલા બધા છે નહીં.
હા હા. તો શું છે કે અત્યારે ચોમાસું છે ને ગારો ને એવું બધું હોય, એના કરતા એકાદું ઓછું કરવું સારું.
હા, અને થોડું ઘરમાં શું કરનાર એટલા બધા છે નહીં, અને બધી મજૂરી મારે કરવી પડે છે.
હા હા. તો એકલા ઉપર હોય એટલે એકાદું ઓછું કરો તો સારું.
એટલે મેં કીધું હા, એક દાદુ ઓછું થઈ જાય તો મારે શાંતિ અને થોડો ઘરમાં પૈસા ટકે ટેકો થઈ જાય.
હા હા. ઓવે, કોઈ ગ્રાહક બીજો હશે તમે તમને જોણ કરશું હેડો.
સારું, જોન કરતા તમને કીધેલું હોય, તમારે ફરવાનું હોય છે એટલે તમને કીધેલું હોય, તમે જો જોન કરો એમ.
ઉવે ઉવે. સારું, તો કોઈ ગ્રાહક હશે વ્યવસ્થિત તો તમારે ત્યાં મૂકશું અમે.
નંગાજી, તમારે ધોનમાં જો હોય તો વાત કરજો.
હવ તો જરા ઘસાનો મેલ્યું.
હા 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 બેટા,
વિક્રમ કાકા, અમારે ભેંસ લેવાની હે.
શું વાત કરે?
હા, કેટલા માલવાની તમારે?
અરે બેટા, તું તાર મમ્મીને લઈને આવજે એટલે આપણે સમજીને કિંમત કરશે એની તો.
હા, એવું હોય. ભેંસ ચી હે?
આ અમે ઊભી ને એ.
હા, એવી ભેંસ તો સારી હે.
હારું,
તો હું હમણાં કાલ નકર મમ્મી હોદના લઈને આવું.
હા હા બેટા, તાર મમ્મીને લઈને આવજે એટલે તાર મમ્મી હંગાત આપણે મોટા હોય ને એમ કિંમત કરતા ભાવે આપણે.
હા
ગામનો છે પોસ પછી એને સમજીને લેજો.
હા હા.
ના ના, ગોમનો છે એટલે પાંચ પચીસ રૂપિયા ઓછા લઈ લે સમજીને, બરાબર?
અને હા હા.
હમ.
તું તો તાર મમ્મીને હંગાત લઈને આવજે.
હા, કોઈને હાલતા નહીં હો.
સારું.
હો, હું આવું.
હા, લો મહારાજ, કરાક તો એના મળી ગયો.
હા, આપણે રાવણું રાખ્યું હતું પણ કોઈ આયા નતા, એટલે પછી હું દરેક ના ઘરે ઘરે આવવું પડ્યું મારે.
અને મહારાજ એ સારું કર્યું ને તો આપણે જે દિવસે રાવણું રાખ્યું હતું ને એ દિવસે અમારે બહાર ગોમ જવાનું થયું હતું, એટલે અમે હાજર હાલે હાજરી હાલી શક્યા નતા.
હા. હમ હમ. એ તો સંજોગો વસાત કોઈ આવી શકે કોઈ ના આવી શકે, એના માટે પછી અમે નક્કી કર્યું કે દરેક ના કુએ કુએ આપણે જવું.
તો સાચી વાત છે. અને મહારાજ હાલી બી તો આપણે શ્રાવણ મહિનો સુખ શાંતિથી પતી ગયો અને હા, અને હવન બી સારો થઈ ગયો.
હવ, સુખ શાંતિ પટી ગયો. વરસાદ બીજો એ સારો. હા, હવન એ સારો થઈ ગયો. પેલો એક આપણે પૂનમના દિવસે યજ્ઞ કર્યો અને એક અમાવાસ્યાનો પણ યજ્ઞ કર્યો.
હા, અમાવસ્યા.
મારા બસ આખા ગામમાં ઉઘરાણું તો પટે છે, ચાલુ છે ને?
બસ હવે ચાલુ કર્યું છે.
ચાલુ હવે કર્યું છે એમ તો આપણે કેટલા આપલા આવવાના છે બોલો?
હા, તમારે જે હાલવું હોય એ દક્ષિણા.
શક્તિ પ્રમાણે ભક્તિ એમ.
હા, શક્તિ પ્રમાણે.
હા રોડ.
લો, આપડા બસો લખી દો. લો તાર વિક્રમજી બેહો તાર, હવે મારા વડે હજુ આગળ બાકી છે એ બધે જાતા હું.
ના ના સાચી વાત છે. અત્યારે હાલ નવરાત્રી બપોર
લો આવજો હો. એ હા.
ફરે કોક મળે, ફરે કોક મળે તો.
માં, એ માં, ઉભી રે, ઉભી રે.
આવી ગયો બેટા?
હા માં, હું આવી ગયો.
કેવો ગયો આજનો દિવસ?
મજા આવી ગયો માં.
એવું?
નવા સાહેબ આવ્યા હતા ને, તેના પ્રશ્નો પૂછતા હતા.
હા, એવું એમ?
હા
પેલા વિજ્ઞાનના સાહેબ આવ્યા હતા તે કીધું તું બે દાડા મોર.
હા, એરા જ આયા હતા.
હે,
તેના પ્રશ્નો પૂછતા હતા. અત્યારે સૌથી પહેલા પહેલા હું ઊભો થયો ને, જેટલા પ્રશ્નો બોલ્યા બધા જવાબ એને લીધા.
એવું?
હા, એક જ ફેરા.
એ તો મને વિશ્વાસ જ હતો, તે કીધું ને બે દિવસ પહેલા, તારે જ મને વિશ્વાસ હતો કે બધા પ્રશ્નના જવાબ તું જ બોલીશ.
હમ માં, હું શું કહેતો હતો?
હા બોલ ને.
પેલા વિક્રમ કાકા નહીં?
પેલા વિક્રમભાઈ?
હા, એમ બે વેચવાની હે.
હા તે હે, હા એ તો આપણા ગામની જ વાત છે, તો વાંધો નહીં.
હા હા, હું શું કહેતો હતો?
હા
હેડકી આપણે હાલ જોવા જો,
હા તે હેડો જઈએ.
હાલ જાવ.
હા એટલે હાથ મોઢું ધો, ખાઈ લે, પછી આપણે શાંતિથી જઈએ બેટા. આ તો આપડે ગામમાં છે એટલે ચિંતા નહીં, આપડે જો બહાર જવું છે.
હા હમ અને અમે એમ કઈ ના કે તમે વેચતા નહીં એટલે એટલે નહીં વેચી.
એવું તું વાત કરી ને?
હા, હવે હું વાત કરીને આવ્યો.
એમ મારો દીકરો છે એટલે મારે કોઈ ચિંતા નહીં. સારું તું હાથ મોઢું ધોઈ ને ખાવાનું રોધ્યું છે, ખાઈ લે હો, પછી આપણે જઈએ હો.
હા હા, સારું માં.
હારું હેડ. હા જોણ કેટલો મોટો થઈ ગયો છે બોલો. હજી છે નેનો પણ મોટો જોણ ઘરમાં હોય ને એવા વર્તન કરે છે મારો છોકરો. હા મારો છોકરો એટલો હોશિયાર થઈ ગયો છે ને, ડાયો થઈ ગયો છે. હાય તો જઈ આવીએ.
માં, તે શાક ચેવું બનાવે તે એક નંબર હો માં.
એમ પણ બેટા હવે સા તો આ બાજાર થી લાયેલી સા હોય, હવે આપણે ભે લાવીશું ને પછી તને રોજ સા એ ખવડાવીશ મોરી મોરી, દૂધે ને મોખણ ને તાર જે ખાવું એ તું તાર ખાજે.
પણ શાક આતી હતી. પણ પેલા ભેં તો લેવા હેડો.
હા હા બેટા, જો હવે એની જ તૈયારી કરતી હતી હો.
હેડો તા.
હેડ.
આ એની માન એની છોડીને બધા રખડવા ગયા છે એ પિયર. આ મારે કેટલું કામ કરવું પડે છે હવે તો. અમે તો એક બે ઢોરો ઓછો થઈ ગયો સારું હતું. કંટાળે હું એ. આ તાજી વિવાલી ભે વેચી જ મારવી છે હવે તો.
આઈડી પૈસે છે હો માં.
વિક્રમભાઈ
આવો ભાભી.
હવ ચમ મજામાં?
હા મજા.
હા, વાત હોભરી હતી કે તમારે કોઈ ભે વેચવાની હે?
હા ભાભી, ભે તો વેચવાની છે મારે.
આ રહી એ છે?
ના ના, આ ભે નહીં વેચવાની.
હા,
જે ભે વેચવાની તો પાછળ વિવાહ છે, પાછળ બધી છે.
એવું?
અને ભે તમારે લેવાની છે એવું છે?
ઓહો, માર લેવી છે.
હારું હેડો તો તમને બતાવું ભે.
હા તો
એ વિક્રમ કાકા, એ તો જોરદાર બનાવે તમે.
હા, તો પેલો બનાવવા પડે, ઢોરા જેટલો બધા રાખવા તો ખબર છે ને, ચોમાસામાં વખોણા પડે ને ઢોરોનો.
હમ
વિક્રમભાઈ, તમે તો સારું પ્રગતિ કરી દીધી છે.
આ રહી ભેંસ, પ્રગતિ તો કરવી પડે, શું કરે તારે હવે.
ઘરે મસ્ત બનાવી છે.
અને આ રહી ભેંસ વેચવાની છે, જોઈ લો.
હારી એ ભેંસ એમ?
હમ ના મારતી નહીં, તમે તાર અડો જેમ તમારે અડવું એમ મોસળ ગમે એમ અડો.
મારતી નહીં.
અને શું કેટલા મળવાની છે તે?
હવ ભેંસની કિંમત હું પોસઠ હજાર રૂપિયા કરું છું.
હવે વિક્રમભાઈ, હું પોસઠ ના બોસઠ, તમારું ને અમારું પંચાવન હજાર રાખો.
અરે નહીં ના ભાભી, માલ જોવા તમે માલ જોઈને કિંમત કરો. હાલ ભેંસો જોવાય મળતી નહીં, નેવું લાખ લાખ રૂપિયાની ભેંસો મળે છે.
ભલે કે લાખ, આપણે એક ગોમના છીએ ભાઈ. અને
એ તમારે કેવી સાચી વાત, એ સારું કહીને તો મેં તમારે સારું પાંચ હજાર રૂપિયા હું ભૂલી જાઉં છું, પણ તને કિંમત થોડી વ્યાજબી કરો એમ.
એ હું એ જ તમને કઉ છું ને, તમે વ્યાજબી કરો.
છેલ્લા તમારે જોતી હોય તો સાઠ હજાર રૂપિયા આલજો.
હવે સોના મોના રો વિક્રમભાઈ, ઘણું એ તમને ભગવાનને આલ્યું છે. જો હા, તમારું નહીં ને અમારું સત્તાવન હજાર રાખો, આટલેથી વાત ફાઇનલ કરો.
સારું હડો, સત્તાવનમાં બરાબર.
હા, એટલે હું શું કહેતી હતી વિક્રમભાઈ, મારી વાત વાપરો બીજું કે મારી જોડે હાલ ચાલીસ હજાર રોકડા પડ્યા, એ હું તમને હોજે આલી જાઉં, ભે લઈ જાઉં.
ના ભાભી, એ તો નહીં બનાય.
લા વિક્રમભાઈ, થોડું તો તમે લિહાજ રાખો કે આપણે એક ગોમના છીએ.
અરે ભાભી, તમે ગોમના હતા એ લિયા જોણી તો મેં આઠ હજાર રૂપિયા ઓછા કર્યા, તમારે સારું કર્યું.
પણ વિક્રમભાઈ, અમે ચોય નાહી નહીં જવાના ગોમ મૂકી કે તમે જો રાત વરત આવો તો અમાર ઘેર આવીએ કહો કે ભાભી પૈસા, એમ વાત કરું છું ભઈલા.
એ વાત તમારી સાચી, લાખ રૂપિયાની તમારી વાત છે, પણ મારે પણ જરૂર છે એ માટે કહીને તો હું ભેંસ વેચું છું. પણ તમારે જ્યારે પણ જોતી હોય ને તો સત્તાવન હજાર રૂપિયા કેશ હોય તો આવીને લઈ જાજો.
પણ હું શું કહું, ચાલીસ છે ને તમને અમારે દસ દાડા કે બીજા આવવાના છે ને તો તમને ઉપર લાઈન આપી દે વિક્રમભાઈ.
ના, વાયદો તો મારે રાખવાનો નહીં એક મિનિટનો. તમારા પાસે કેશ પૈસા હોય તો તમે ત્યાં છીલેથી ભેંસ છોડી જાજો, અને આ ભે એમના એમ ઊભી છે, તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે આવીને લઈ જાજો.
અરે વિક્રમભાઈ, તમે એટલું રાખ્યું હોત તો સારું હતું ભાઈ.
ના હો ભાભી, એ
સારું,
અમે દસ દાડા ચડાવશું હો માં.
એક કામ કરો તો, મારે જો દસ દાડા કે પેલા પૈસા આવવાના છે ને થોડા ઘટે છે, એ લાઈન હું તમને સત્તાવન હજાર રૂપિયા આલીને આ ભે લઈ જઈશું અમે, તો સુધી આ ભે આલતા નહીં હો.
કોઈ ના
સારું, ભે અમને ઊભી છે, તમે તો તમારા પાસે કેશ પૈસા આવે સત્તાવન હજાર રૂપિયા આવીને લઈ જાજો.
સારું હો ભઈલા. હા, આટલો વિશ્વાસ રાખ્યો તો સારું હતું વળી.
અરે ભાભી, વિશ્વાસ તો તમારો રાખે એ જોડીને તમે આઠ હજાર રૂપિયા ઓછા ના કહી દે તમને.
સારું તો વાંધો નહીં, સોદો ફાઈનલ. દસ દાડા કેડ પૈસા આલીને ભે લઈ જઈશું, બરાબર? વેચતા નહીં તમે.
સારું, તમે તાર કેશ પૈસા આલીને છીલેથી ભેંસ છોડી જાજો હો.
સારું સારું,
પણ ભેંસ તો તમને ગમી છે ને?
મસ્ત.
ભે તો ગમે જ ને.
સારું તો હો.
એ હા.
હા, મેં તો પચાસ ધાર્યા હતા પણ સત્તાવન આવે છે. કિંમત તો સારી આવે છે, પણ ગ્રાહક બાકી નહોતું એટલે થોડો જીવ અચકોણો, ને કઈ પધરાઈ જ મારો તરી આજે તો. સારું હેઠ, દસ દાડા પછી આવવાના છે તારા સત્તાવન હજાર રૂપિયા. એટલે મેં તો બીજા ભાઈ બાજુ હવે.
હા, વિક્રમભાઈ તો કેટલા રે છે શી ખબર હવે. વિક્રમભાઈ તમારું નામ?
હા, આવો આવો, બેસો.
હા. અરે યાર, આ ચોમાસાનું તમારે તો કેટલું નેડિયું ભર્યું, કેટલો ગારો છે અંદર. હું તો નેઠ આવ્યો પૂછતો પૂછતો યાર.
એવું એમ?
તો શું?
એ તો બધી સાચી વાત છે, પણ કે તમારી ઓળખાણ ના પડી.
અરે મને ના ઓળખ્યો?
ના.
આ બાજુના ગામનો જ છું યાર. અને હું ભેંસની ભાળ મળી હતી તમારે અહીંયા, એટલે હું ભેંસ માટે આવેલો હતો.
એવું એમ? એ તો સાચી વાત, પણ આ ગામમાં તો બધા મને ઓળખી જ છે. મેં તમને કદી જો આજુબાજુ જોયા ને આજુબાજુ ગામમાં.
એમ? અરે મારે તો મોટો વેપારી છું હું, ભેંસો મારે તો સુરત ભરાય છે ઠેઠ.
એવું એમ?
તો શું,
અને તમને અમારા મારી ભાલ કોને આલી ગામમાં?
આ તો ગામમાં બે ત્રણ જણને પૂછ્યું ને એટલે ભાળ મળી.
હા,
અને તમારે તો કેટલો ગારો યાર.
અરે આ વાટમાં ચોમાસાની ઋતુ છે ને, એટલે ગારો તો રહે ખેતરમાં મારે આ બાજુવાને, અને વાટ પણ લોબી છે રોડથી, એટલે પાણીનો જો નિકાલ નહીં એટલે ગારો થાય છે.
હા, આ તો મને ભાળ મળી હતી ને તમારે ભેંસ વેચવાની છે. ભેંસ છે ને તમારે?
હા, ભેંસ તો છે મારે.
આ તો લગભગ લાખ આજુબાજુની હશે ને?
ના ના, એટલા બધી તો ભારે નથી, પણ હશે સિત્તેર હજાર આસપાસની.
મારી તો એટલે ભારી ભેંસ જોઈએ, કારણ કે મારે તો શું સુરતમાં ભરાવાની હોય ને ગાડીમાં, એટલે વેપારી માટે ભરાવાની હોય. તોય ચલો આયા છે તો એક વાર જોઈ લઈએ.
સારું, નજરે તો કાઢો, તમને પસંદ આવે તો પછી.
હા ચલો, હા ચલો, કઈ બાજુ છે?
બસ આ પાછળ આપણા ઘરની. આ એરી ભેંસ જોઈ લો.
આ ભેંસ છે એમ ને?
હા, એરી જ ભેંસ.
અરે વિક્રમભાઈ, તમે કહેતા હતા સિત્તેર ની ભેંસ હારી છે ને યાર.
હા, અરે તમે કહેતા હતા એ પ્રમાણે સિત્તેરની જેમ ભેંસ નથી, ભેંસ તો સારી છે ને.
અરે આ તો મારો દરરોજનો ધંધો છે યાર, થોડું સમજીને કરો કોઈ કિંમત.
અરે થોડું સમજીને હજાર બે હજાર રૂપિયા ઓછા હાલજો, રાખી લો.
જો વિક્રમભાઈ, આ તો મારો રોજનો ધંધો છે, હજાર બે હજાર ઓછા નહીં, પણ આ ભેંસને નહીં ત્રેસઠ હજારમાં તમારે આપવી હોય તો બોલો.
ના ના, થોડું સમજીને કરો, પોસડ તો રાખો.
ના ના, સમજીને જ છે, ત્રેસઠ હજાર આપીશ હું તમને.
અરે સારું સારું, પેલા જંપુ ભાભીને સત્તાવનમાં આલે હતી, ત્રેસઠમાં જાય છે, સો હજાર તો વધારે મળે છે, જવા દો. આપણે તો સારું તો રાખી દો.
હા તો સોદો ફાઇનલ બરોબર.
હા તો બરોબર, રા રેડી.
અને વિક્રમભાઈ આમાં શું છે ખબર, આજે જ મારે સુરતની ગાડી ભરવાની છે અને એક ભેંસ મારે ઓછી પડતી હતી અમે, તો આ ભેંસ હું અત્યારે જ લઈ દઉં ને તમને વીસ હજાર રૂપિયા આપી દઉં.
હા બરાબર. કેમ વીસ હજાર?
અરે વીસ હજાર એટલે કાલે મારે તમારા આ ગામના રહે ને પ્રભાતસિંહ, મેં જીવણજી, એમને બધાને મેં આવી રીતે વીસ હજાર ને દસ હજાર આ રીતે બોના પેટે આપ્યા છે ને કાલે મારે પૈસા આવવાના છે, હું આપવા આવવાનો છું, એ ભેળા તમને આપી દઈશ.
હા ના ના, મારે તો કેશ પૈસા જ જોઈએ, પછી જ મેં કેશ છોડવા દઈશ તમને.
અરે મારા ઉપર વિશ્વાસ નહીં?
અરે હું તમારા પર વિશ્વાસ કેવી રીતે રાખું?
અરે તમે પ્રભાતજીની ભેંસ હું લઈ ગયો, આ તો તમારે તો ત્રેસઠ હજારમાં લઈ ગયો, એમની તો લાખ રૂપિયામાં ભેંસ લઈ ગયો છું અને ખાલી દસ જ હજાર આપ્યા, તમને તો હું વીસ આપું છું.
સારું હડો, લઈ જાઓ તમે.
સારું ચલો તો હો, હું તમને વીસ આપી દઉં.
હા
લો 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 ચાલો તો મારો હમણાં જ ભરાઈ દઈએ બરોબર, ગાડી આવે છે એટલે.
સારું તો છોડી દો ભેડો.
ના ના હાલ નહીં છોડી, મારે ગાડી આવે ને એટલી ઘડા તમે છોડીને લાવી દો, ગાડીમાં ભરી દઈએ આપણે.
હા
ચલો તો હો.
એવું છે એમ?
હા હા ગાડી આવે જ છે.
ગાડી આવે છે ને? સારું તો હું લઈને આવું પછી, બરાબર?
એ સારું. હા હા
સારું હો, હેડો. સો હજાર રૂપિયા તો વધારે આવ્યા. મારા તો અમે પચાસની જ ગણતરી હતી ભેંસની, અને આ તો ત્રેસઠ હજાર રૂપિયા આવ્યા, તેર હજાર રૂપિયા વધારે આવ્યા. હેડો, આપણા તો ખર્ચા પડી નીકળી ગયા. કાલે ભે લઈ ગયા છે, આજનો સાડા દસનો વાયદો હતો અને બાર વાગ્યા, હજી સુધી પૈસા આલવાના આયા. ભાઈ ફોન તો કરવા દે, કેટલા આયા વાર પૂછું તો ખરો. રિંગ તો વાગે છે, ફોન તો ચાલુ છે.
હા બોલો.
હા દિનેશભાઈ,
હા બોલો.
અરે વિક્રમભાઈ બોલું, પેલી કાલ ભેંસ લઈ ગયા તા ઈ.
હા હા બોલો બોલો વિક્રમભાઈ.
અરે પેલા આપણે તેતાળીસ હજાર રૂપિયા બાકી છે, તમે હાલવાના સાડા દસ વાગ્યા તો બાર વાગ્યા.
અરે વિક્રમભાઈ રસ્તામાં જ છું, આ બધાના પૈસા જે કાલના બાકી હતા ને એમનો આપતો આપતો આવું જ છું.
એવું છે એમ?
હા હા રસ્તામાં જ છું હો.
એ સારું તો જલ્દી આવજો, મારે જરૂર છે એટલે.
એ સારું સારું. હા
એ લો આવે જ રાશે, રસ્તામાં જ છે. એટલે ભેંસો કાલ ઘણી રાશી છે ને, બધાને હાલવા પડે ને પૈસા. મારો કૂવો તો શેડે આવે છે, આવતા જ હશે. હેડો થોડી વાર વાટ જોઈ લઉં વળી. થોડી વાર આડો પડું, ઘણી વાર આરામ કરું એટલે ઘડા આવી જાય. અને મારી વાટમાં અમે ગાળો છે કે આમ તો થોડી વાર લાગે ને. હાય ઓખ લાજી જીતી.
પાંચ વાગી ગયા. દિનેશભાઈ હજી સુધી ના આયા? કહેતા હતા કે હું આ આયા રસ્તામાં જ છું. મારે તો વળી ફોન કરવો પડશે હું. હલો, અરે દિનેશભાઈ કેટલા રહ્યા તમે?
હા બોલો વિક્રમભાઈ.
સાડા બારનું કહેતા હતા, આ તો પાંચ વાગી ગયા. હું તો હુઈ ગયો તો મહેમાન એમાં.
અરે વિક્રમભાઈ, તમારા ત્યાં જ આવતો હતો, પણ પછી સુરત થી ફોન થોડો આવી ગયો. આપણે ભેંસો ભરાય ને એ દસ લાખ નું અગડિયું ડીસા આવતું હતું, એટલે પછી ફોન આવ્યો એટલે હું અગડિયું લેવા ગયેલો ડીસા, એટલે ત્યાં જતો રહ્યો.
હા,
હવે હું કાલે આવીશ ફાઇનલ તમને હો.
અરે મારે જરૂર છે યાર.
અરે વિક્રમભાઈ, કાલે સવારે હું ફાઇનલ પહેલા તમારે અહીંયા આવી જઈશ બસ.
એ સારું હડો તો.
એ
પરેશાન ના છો ને આજના બાર વાગ્યા. લા દિનેશભાઈ ફોન કરવા, આજે તો બીજો દાડો આસામમાં આયા, હજી સુધી પૈસા હાલવા ના આયા. હલો,
હા બોલો વિક્રમભાઈ.
અરે દિનેશભાઈ તમે તો એક દાડા વાયદો કરે, કેટલા વાયદા આલો છો? મારા પૈસાની ખાસ જરૂર છે અને તમે પૈસા હાલવા આવતા નહીં.
અરે વિક્રમભાઈ, એમાં એવું હતું, હું રસ્તામાં જ આવતો હતો, પણ પછી વેપારીનો ફોન આવ્યો કે આજે દસ ભેંસો ભરાવી પડશે, એટલે હું ભેંસો માટે થરાદ નીકળેલો.
અરે તમારી વાત સાચી, તમારો તો ધંધો છે કાયમીનો આવો, પણ તમારા વાદે હું રખડતો થઈ ગયો છું ને હાલ.
અરે વિક્રમભાઈ, ખાલી બે દિવસ ખમી ખો તમે, બે દિવસમાં હું તમારા પૈસા આપી દઈશ.
અરે મારાથી એક દિવસ ખમી કહેવાય એમ નહીં, તમે હાલના હાલ પૈસા હાલવા આવો, મને ગમે તે કરો.
હાલે વિક્રમભાઈ, હાલ છું હું થરા બાજુ થોડો નીકળેલો ભેંસો માટે, એટલે બે દિવસ પછી હું ફાઇનલ તમને આવી આલીને આવી જઈશ પૈસા, બરોબર?
અરે ભૂલ ના થાય હો, મારે ખાસ પૈસાની જરૂર છે. એ માટે તો પેલા ગોમનો લેવાય તો એમને બાકી નથી હાલી.
અરે ના થાય ભૂલ હો, હું ફાઇનલ આવી જઈશ બે દિવસમાં હો.
એ હારું હડો તો. અરે આ દિનેશભાઈ બે દાડાનું કરતા હતા, એમ કરતા કરતા સાત દિવસ થઈ ગયા, પણ હજી સુધી મારા પૈસા હાલવા ના આયા. ફોન તો કરું. અરે એનો ફોન પણ આજ તો સ્વિચ ઓફ બોલે છે. અરે શું કરવું હવે? મેં તો આ પેલા ગોમવાળાને આલી હોત તો સારું હતું. તે ગોમમાં રહીને મારે ઉઘરાણું કરતો તો મને ફાવત, ઓળખતો તો હું. હવે ઓળખ્યા વગર પારકા ગોમમાં જવું હોય કેવી રીતે મારે તો? એ હમણાં એમાં એનું શું એનું નક્કી, પારકા ગોમના બીજા ગોમના એ ગોમના હતા કે નહીં મને શી ખબર હવે. અને હું તો ફાઈ રહીને હાથે કરીને બગાડ્યું છે. પેલા નયનાબેન બાબલા દસ દાડાનો વાયદો કરતા હતો અને ગોમનો તો કહેવાય ગોમનો જોડીને ઈયન આલી દીધી હોત તો સારું હતું. અમે તો હાર પાંચસો હજારના ફાયદા સારું કરીને આ તેતાળીસ હજારનું નુકસાન કરીને બેસી ગયો.
અરે બેટા, સાડા બાર વાગવા આયા, આ શું કરી રહ્યો તું? હજી સુધી ભણે જ જાય છે?
હોવે માં, થોડું બાકી હતું ને એટલે.
અરે સવારે આપણે કાલ મંગળવાર છે, તને ખબર નહીં?
હા માં.
આપણે કાલે પેલી ભે લેવા જવાની છે, એટલે કાલ આપણે ચા નાસ્તો કરીને દીવાબત્તી કરીને વિક્રમભાઈ તો આપણે ભે લેવા જતા રહીશું હો.
હા. હમ. હા.
અને અભર, કાલ તું નિશાન ના જતો.
હા હા. ના માં, આપણે શું કરશું ખબર? વહેલા ઉઠીને પેલા પહેલા લેતા આવીશું, એટલે પછી હું દસ વાગે નિહાળ જતો રહું ને ચાલે.
હારું તો વાંધો નહીં, એ તો એવું કરશે. હે
હમ થોડા વહેલા ઉઠજો હો માં.
હા
અને માં, હું શું કહેતો હતો, આપણે પૈસા કેટલા આયા હે?
હા બેટા, પૈસા તો એ જો ને આયા છે, એમાંથી જો આપણે સત્તાવન હજાર તો વિક્રમભાઈ ને આલશું અને એમાંથી પાંચ છ હજાર વધશે તો ભેંસનું ખોણ ને લાવીશું, થોડું અટાણું લાવીશું ઘર માટે, તો આપણો મહિનો હેડે જાય, બરાબર?
આવો હેડે જાય. ચાલે માં આમ તો.
હા ને.
હા.
અને તું હવે છે ને હવે ભણ ભણ ના કર બેટા, હવે તું છે ને જો સાડા બાર એક વાગવા આવ્યો, તું હવે હુઈ જા અને હું એ હુઈ જાઉં ને, હવે વહેલા ઉઠવાનું હો બેટા.
હા માં, હેડો હવે હું જઉં. હમ. એ હા માં.
હારું હેડો. એ રામ રામ ભગવાન. રુદ્ર બેટા,
હા માં.
ચલ ને બેટા, કેટલી વાર?
હા માં, મોટું જોવા જાય.
આ માતાજીને હાથ જોડ બેટા. આપણે ભેંસ લાવવાની, આજ તો આપણે ભેંસ લાવીશું ને પછી તો બેટા મજા મજા આવે, અને દૂધ પીવાની તો કેવી મજા આવશે હે.
મજા. હમ. આ પગાર કેવો આવશે માં?
હા, અને પછી વધારો આવે એ અલગ પાછો, બાર મહિને બાર મહિને.
હા.
તો પૈસા ભે લઈને ગયા ગયા, મારે તો પૈસા આલવાના આયા અને મારા તો પૈસા આવી ગયા ને ભે ગઈ. આમ તો કોકે હાસું કીધું છે, પારકા પર ભરોસો ના કરાય.
કેમ છે વિક્રમભાઈ?
હા ને ભાભી,
હા, મેં કીધું આજ દસ દાડા પૂરા થયા, પૈસાનું સેટિંગ થઈ ગયું છે. આજ મેં કીધું લાવ આપણે વળી ભે લઈ આવીએ. હાર હારો હતો મંગળવાર.
તમે ભે લેવા આવ્યા છે? અરે ભાભી, ભે તો મેં વેચી મારી.
એટલે હું વિક્રમભાઈ વાત કરો છો તમે, ભે વેચી મારી એટલે કોઈ?
અરે ભાભી, અરે એક એવો આપણા બાજુના ગામનો વેપારી આવ્યો ને, એને એવી પૈસાની લાલચ આલી ને મને તો હું એના લાલચમાં આવી ગયો અને એને ભેંસ ત્રેસઠ હજારમાં આપી દીધી.
હું વિક્રમભાઈ તમે ત્રેસઠ હજાર માં આપી દીધી તો ત્રેસઠ હજાર તમારા રોકડા આયા, હવે ચૌદી હેડ છે તમારે ત્રેસઠ હજાર.
અરે ભાભી, રોકડા આયા હોત તો સારું હતું ને.
ચમ?
એમાં એ મને એમ કહેતો ગયો કે આ બાજુ બાજુની બધી ભેં હું લઈ ગયો છું, એ બધાને મારા પૈસા બાકી જ છે, તમને તો વીસ હજાર રૂપિયા આલું છું અને બાકીના પૈસા કાલ આલું. આજે દસ દિવસથી હજુ સુધી પૈસા આલવા નથી આવ્યો મને.
તો વિક્રમભાઈ આ તમે વિચાર કરો, એ દિવસ હું તમને ચાલીસ હજાર આપતી હતી, મેં કીધું હું ચાલીસ હજાર આપું બીજા દસ દાડા કેડે, તો તમે ગોમ વાળાનો વિશ્વાસ ના કર્યો, પારકા ગોમ વાળાનો વિશ્વાસ કર્યો. એ દાડ મને કીધું હોત તો હું બોનું આપતી જાત.
અરે ભાભી, તમારી કેવી હા સાચી વાત છે. હવે તો હું મારી જિંદગીમાં પારકા ગામનો વિશ્વાસ નહીં કરું. અરે ગામમાં ભેંસ આપી હોય તો મારી વોશની નજીક તો રોત, અને તમારા ઘેર તમને આલી હોય તો તમે પૈસા આલવા ના આવત, હું તમારા ઘેર છોડવા તો મારા કોમ આવત.
અને હવે તો કયા ગામમાં આલી છે ભાઈને હું ઓળખતોય નહીં. હવે મારે તો ભેંસે ગઈ ને પૈસા ગયા.
આ નહીં કહેવત કે લોભિયાન ધન ધૂતા રાખાય એવું થયું વિક્રમભાઈ.
અરે તમારે કેવી સાચી વાત, ગોમનો ચોર સારો પણ પારકા ગોમનો સહુકાર ખોટો. માટે જ કહેવત છે ને, અરે ગોમનો ચોર ગમે તેવો હોય ને તો ચોર સારો, પણ પારકા ગામના સહુકાર પર વિશ્વાસ ના રાખવો.
હવે તમારું એવું થયું અને અમારે અમે ભે વગર રહ્યા વળી. અમે તો કેટલા હરખથી આ પૈસા લઈને આયા હતા, મેં કીધું ભે લઈ આવીએ.
સાચી વાત છે એના બેન, તમને ભેંસ આલી હોય તો મને પણ કોઈક દિવસ તમારા ઘરે ચા પીતા પાવત. મને મને આજે પસ્તાવાનો કોઈ પાર નથી.
હવે હું આખી જિંદગી પસ્તાવો જ કરવો પડશે ને જો દી ભાઈ નહીં આવે તો સુધી.
માટે જ મિત્રો તમને કહેવા માંગુ છું, અરે ગમે તેવો પણ ગામનો ચોર સારો પણ પારકા ગામનો સહુકાર ખોટો.
જોયું ને મિત્રો કેવી હાલત થઈ, ના ઘરના ના ઘાટના, લઈને જતો રહ્યો ભેંસ. અને અમને આલી હોત તો ચેવું અમાર ઘેરથી નીકળત તો દૂધ પાણી કે ચા પીવાય મળત. હવે શું મોઢું લઈને અમારા ઘર જોડાયા મિત્રો, સાચી વાત ને?
સાચી વાત છે,
એટલે આ નહીં કહેતા કે લોભિયાન ધન ધૂતારા ખાય, એટલે આ એવી કહેવત છે.
સાચી. તુતારા ખાય.
એટલે તમે કોઈ દિવસ મિત્ર આવું ના કરતા. આજુબાજુમાં પાડોશી હોય કે ગોમના હોય એમનો વિશ્વાસ કરજો, પારકા ગોમનો વિશ્વાસ ઓછો કરજો. અને આ અમારી જે કહાની છે એ સાચી હકીકત છે. એટલે મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો ને
સબસ્ક્રાઈબર કરજો. અને અમારી ચેનલનું નામ છે એક નંબર કહાની.
ને કમેન્ટ કરજો.
શું શું ભાઈ?
એટલે તારી.